વીંજે તો રહી વીંજી હકડી રાત. એવો માયાળુ મલક કિયોર કકડાણા કરીને જામ દરબારોનો એમ કહેવાય છે કે રાજધાનીનું નગર, એમાં એક દિવસ સમી સાંજનો સમય છે, ત્રાંબાળું ઢોલ વાગી રહ્યો છે, મીઠા શરણાઈના સુર વાગે છે, નવદ ગળેડે છે અને માળીએ બેઠેલી તે દિવસે મહારાણી છે, એ પટરાણી છે મીણલદે, એ પોતાની દાસીને બોલાવીને એટલું પૂછે છે કે બાની, કિયોર કકડામાં આજ એવો તો શું પ્રસંગ જોઈ રહ્યો છે કે આટલા બધા ઢોલ વાગે, શરણાઈઓ વાગે, નોબત વાગે? અને તેથી દાસીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા કે બા સાહેબ, આપને ખબર નથી, આજ ઓઢો જામ બહે અસવારે આઠ આઠ મહિને કિયોરગઢની માલિપા આજ પાછો વળે છે અને એની વધાઈમાં ઢોલ વાગે છે, ઓઢાનો હામૈયો થાય છે. બા સાહેબ, આપ તો હજી પરણીને વ્યા આવો છો, આપ નવા છો, આપને ખબર નથી, પણ હોથી ના નાના ભાઈ જે ઓઢો જામ છે એ તો કચ્છની રયતનો, કિયોર કકડાણાની કિયોરગઢની રયતનો આત્મરામ ગણાય, ઓઢો તો એનો પ્રાણ ગણાય, શંકરના ગણ જેવો છે ઓઢો જામ, એની નાડી ધોયે તો આડા ભાંગે, અનિરુદ્ધ જેવા રૂપ લઈને બેઠેલો ઓઢો જામ છે. બા સાહેબ, તમે ઓઢાને જોયો નથી. તેથી ઠકરાણીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા, દાસી બાની, સવારે જ્યારે આપણા મહેલની બાજુમાંથી મહેલની નીચેથી નીકળે ને ત્યારે મને બોલાવજે અને મને બસો અસવારોની વચ્ચેથી ઓઢા જામને ઓળખાવજે કે આમાં ઓઢો જામ કયો. ધીરે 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 હામીઓ આગળ વધવા માંડ્યું. રાજમહેલની બાજુમાં જ્યાં સામૈયો આવે, ઝરૂખાની નીચે જ્યાં સામૈયો આવે, ત્યાં દાસી આંગળી ચીંધીને લાંબો હાથ કરીને કીધું હતું, બા સાહેબ, હું જેના રૂપના વખાણ કરું છું ને, બીજો કામદેવ જોવો હોય તો જોઈ લ્યો. ઈ આ બસો ઘોડાઓની અહવારની આગળ જે ઘોડો ખેલવતો વયો આવે છે ને, એ ઓઢો જામ છે, એ કિયોરગઢનો રાજ્યો છે. પણ જોયો ઓઢા જામને, મિણલદેના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, વાહ ઓઢા, વાહ ઓઢા, વાહ તારા અનોથા રૂપ. પણ ઓઢા જામને જોયો, કટી ફેટ છોરન મેં પ્રકુટી મરોરન મેં સીર પેચ તોરન મેં ગતિ ઉર જાજ કેત મંદ મંદ હાસન મેં બરુની બિરાસન મેં આનંદ ગુસાજ આનંદ ગુજાસન મેં ચકા ચોંદ ચાજ કેત મોતી મની માલન મેં ચિકુટી કે તાલન મેં ચેટક લગાઈ કે આજ પ્રેમ બાન દે ગયો ન જાનીએ કિતે ગયો સુ પંથી મન લે ગયો ઝરોખે દ્રગ લાઈ કે. ઝરોખામાંથી આ નજર કરી ત્યાં પ્રેમના બાણ લાગી ગયા. ઓઢાની માથે મીણલદે ઓળઘોળ થઈ ગઈ. ભાઈ હોથી છે ઓઢાને બા પસાવ કરીને મળે છે.
કચેરીની માલિપા એક પછી એક એમ કહેવાય છે કહુંબાની અંજળીઓ લેવાય છે. હામ હામા બે ભાઈ છે, આઠ આઠ મહિનાનો વિજોગ ભાંગીને હામ હામે અંજળીઓ દઈ અને ગળાના સમજીને આગ્રહ કરી કરીને હામ હામા કહુંબાની અંજળીઓ લેવાય. એમાં દાસીએ આવી અને ડેલીએ એટલું કીધું હતું કે બાપુ, ઓઢા જામને ઓરડે બોલાવે છે, ઓઢા જામને બા સાહેબ યાદ કરે છે. તેથી હોથી એમ કે છે કે ઓઢા ભાઈ, તારા નવા ભાભી મીણલદેને તે જોયા નથી, તું એને મળ્યો નથી, મીણલદે તને મળવા બોલાવે છે. ઓઢો જામ પોતાની ડેલીમાંથી ઊભો થઈ કાવા કહુંબાની એમ કહેવાય છે કે રંગતમાંથી ઊભો થઈ અને પોતાના ભાભીને મળવા માટે થઈને આજ ઓરડે આવે છે, આજ મહેલમાં આવે છે. પણ ઓઢાને આવતો જોયો ત્યાં તો વાગી પગરની વાહળિયું, ગેહકી ઉઠ્યું નળીએ નળિયું, કોઈ પધાર્યાના અવસરમાં લીલી વેલ બની ઓકળ્યું અને ઘૂંટા માજમ રાત કહુંબા છલકાવી તનની તાહળિયું. ઓઢા જામને આવતો જોયો, રૂડો આવકાર દીધો. પણ ઓઢાને જ્યારે જોયેલો પહેલી વાર, ઓઢે બગતર ભીડિયા હનેજી કડિયા, ત્યાં તો મીણલ દેકે માઈલા હૈડા હલબલિયા. સોનેરી બખ્તરમાં જ્યાં ઓઢાને આવતો જોયો ત્યાં ઓઢે બગતર પહેરિયા, હોનાજી કડિયા, ત્યાં પછી મીણલ દે કે માઈલા હૈડા હલબલિયા. મીણલ અંદરથી.